હેલો ફ્રેન્ડ્સ, ગરમીની સિઝન શરૂ થઈ ગઈ છે અને હવે બજારમાં સરસ મજાની કેરી આવવા લાગી છે. આ કેરીને આપણે એક બે કે અઢી મહિના સુધી આપણે ખાઈ શકીએ છીએ, પછી બજારમાં આટલી સરસ કેરી મળતી નથી. તો આજે આપણે આ કેરીને આખું વરસ કેવી રીતે ફ્રીઝમાં પ્રીઝરવેટીવ વગર ભરીને રાખીશું એ જોઈશું. કેરીના પલ્પને આખું વરસ સાચવીને રાખવા માટે આપણે સરસ મજાની પાકેલી કેરી લઈશું, જે ખૂબ પાકેલી પણ ના હોવી જોઈએ, થોડી ખટમટ્ટી મીઠી ટેસ્ટમાં હોય તેવી કેરી આપણે લઈશું. તેની માટે સૌપ્રથમ આપણે કેરીને ધોઈ, છાલ કાઢી અને તેના પીસીસ કરી લઈશું અને તે પીસને આપણે મિક્સચરમાં ક્રશ કરી અને તેનો પલ્પ બનાવી લઈશું. મિક્સચરમાં એનો પલ્પ બની જાય પછી આપણે જે શાક ભરવા માટેની નેટની જે આવે છે થેલીઓ, તેનાથી આપણે એને ગાળીશું, કારણ કે ગળણીથી ગાળવામાં ખૂબ જ ટાઈમ લાગે છે. જ્યારે જે શાક ભરવાની નેટની થેલી આવે છે, કોથળી, તેની મદદથી આપણે એકદમ સરસ રીતે ઝડપી બધી આપણે ખૂબ બધી કેરીનો પલ્પ કરવાના હોઈએ એટલે શાકની જે થેલી આવે છે તેનાથી એ પલ્પ સરસ રીતે અને ખૂબ ઝડપથી ગળાઈ જાય છે. ગાળવાનું કારણ એ છે કે જ્યારે આપણે કેરીને ક્રશ કરીએ છીએ ત્યારે એની અંદર કેરીની અંદર રહેલા રેસા અને કોઈ કોઈ પીસ રહી જાય છે. એ પીસ અને રેસા આપણા પલ્પમાં ના આવે અને એ સરખી રીતે ગળાઈ જાય અને આપણી પાસે ખાલી સરસ પલ્પ રહે એટલા માટે આપણે કેરીના રસને ગાળી લઈએ છીએ. કેરીના પલ્પમાં રેસા રહી જાય તો કદાચ કેરીનો પલ્પ બગડવાની પણ સંભાવના રહેતી હોય છે, તેથી કેરીના પલ્પને આપણે ગાળીને જ ફ્રોઝન કરીશું. આ પલ્પ આપણે બારે માસ ખાઈ શકીએ છીએ અને આપણા વિદેશ રહેતા સગા સંબંધી કે કોઈને પણ આપણે બારે માસ સરસ ટેસ્ટી રસ ખવડાવી શકીએ છીએ. કેરીના પલ્પને ગાળ્યા પછી જે આ રેસાને પ વધ્યા છે તે કોથળીને આપણે એક ગ્લાસ પાણી નાખી અને બીજી તપેલીમાં એનો જે અંદર ગર રહેલો છે તે આપણે નીચવીને લઈ લઈએ તો બીજા દિવસે આપણે એ કેરીના પલ્પના રસમાંથી આપણે ફજેતો બનાવી શકીએ છીએ. ફજેતો એક કેરીના રસમાંથી છોડિયા અને ગોટલા ધોયા પછી બનતી એક ભાત સાથે ખાવાની એક વાનગી છે, તેની રેસીપી આપણે પછી જોઈશું. હવે આ પલ્પ આપણો જે કેરીનો આપણે કાઢ્યો છે તેને આપણે ટપરવેરના ડબ્બા છે મેં જે લીધા છે તેમાં, અથવા કોઈ પણ તમે પ્લાસ્ટિકના ડબ્બામાં કે ઝીપલોક બેગમાં કશું જ બી બીજું કશું જ એડ કર્યા વગર, પાણી કે કશું જ નહીં, ખાલી મેંગોનો પલ્પ, કેરીનો પલ્પ મિક્સચરમાં ક્રશ કરતી વખતે પણ એમાં એક ટીપું પણ પાણી નાખવાનું નથી. ખાલી કેરીના પીસને જ તમારે પીસી અને એનો પલ્પ લેવાનો છે અને એ પલ્પને તમારે પ્લાસ્ટિકના ડબ્બામાં કે ઝીપલોક બેગમાં તમારે જેમાં ભરવો હોય તેમાં ભરી અને આખો ફૂલ ટાઈટ ડબ્બો નથી ભરવાનો, એકથી દોઢ આંગળ જેટલી જગ્યા તમારે ડબ્બાની ઉપર રાખવાની છે, જેથી ડબ્બો જ્યારે કેરીનો રસ અંદર જામી જાય ત્યારે એ ડબ્બો એકદમ એરટાઈટ ના થઈ જાય અને ફાટી ના જાય, એટલે ઉપર તમારે થોડી જગ્યા રાખવાની છે. ડબ્બા પેક થઈ ગયા પછી તમારે એને લૂછી અને તમારું જે ફ્રીઝર છે તેની અંદર સરખી રીતે ગોઠવી દેવાના છે. બીજા દિવસે તમે જોશો તો એ ડબ્બામાં તમારે રસ જામીને તૈયાર થઈ ગયો હશે. જ્યારે તમારે ખાવો હોય ત્યારે કલાક પહેલાં ડબ્બો બહાર કાઢીને તમારે તમારી જરૂરિયાત મુજબ અંદર ખાંડ, પાણી સહેજ ઉમેરી, બોસ ફેરવી અને તમે એ રસને ઉપયોગમાં લઈ શકો છો. આ બારે માસ તમારે આવો ને આવો જ ટેસ્ટ રહેશે અને જરા પણ બગડશે નહીં. અને આ રીતે તમે રસને ફ્રોઝન કરશો તો તમારો રસ આખું વરસ રહેશે. અને વિદેશથી આવતા તમારા રિલેટિવ્સ છે, દીકરાઓ છે, દીકરી છે, ગમે તે આવે મહેમાન, તમે એને સરસ મજાનો કેરીનો રસ તમે ખવડાવી શકશો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો.